નમસ્કાર. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી આવી રહ્યા છે ગુજરાત પચીસ અને છવ્વીસ ઓગસ્ટે બે હજાર પચીસ. અને આ મુલાકાત દરમિયાન એમ લાગે છે કે રાજ્યમાં, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં, કેટલાક મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને હાઉસિંગ પ્રોજેક્ટ્સની જાહેરાત થવાની છે. આપણી પાસે અમુક સરકારી પ્રેસ રિલીઝ અને અહેવાલો છે. આજે આપણે એ જ માહિતીને થોડી ઊંડાણપૂર્વક જોઈશું.
હા, બરાબર.
મુખ્યત્વે ત્રણ ક્ષેત્રો પર ફોકસ છે. એક તો માર્ગ અને મકાન વિભાગના લગભગ ત્રણસો કરોડથી વધુના પ્રોજેક્ટ્સ. પછી રેલવે મંત્રાલય, એમાં તો ઘણું મોટું રોકાણ છે, ચૌદસો કરોડથી પણ વધારે.
હમ
અને અમદાવાદમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લગભગ એકસો પાંત્રીસ કરોડનો એક આવાસ પ્રોજેક્ટ. તો આપણો હેતુ એ છે કે આ આંકડાઓ પાછળ શું છે, એનું મહત્વ શું, એની અસર શું થઈ શકે એ સમજવાનો.
ચોક્કસ.
તો ચાલો, ગુજરાતમાં આજે વિકાસ કાર્યો ચાલી રહ્યા છે એની વાત શરૂ કરીએ.
હા, અને આ બધા પ્રોજેક્ટ્સને આપણે પેલું વિકસિત ગુજરાત થકી વિકસિત ભારત છે ને, એના મોટા સંદર્ભમાં જોવા જોઈએ. જે માહિતી છે એના પરથી એવું લાગે છે કે ઉત્તર ગુજરાતમાં કનેક્ટિવિટી સુધારવી અને શહેરી ગરીબોને ઘર મળે એના પર ખાસ ભાર છે.
હમ
એટલે આ ખાલી એમ કે ઈંટો અને સિમેન્ટના બાંધકામ નથી, પણ આને આર્થિક વિકાસ અને સામાજિક પરિવર્તનના સાધન તરીકે જોવામાં આવી રહ્યા છે એવું લાગે છે.
બરાબર કહ્યું. ચલો તો પહેલા માર્ગ અને મકાન વિભાગના પ્રોજેક્ટ્સ જોઈએ. ત્રણસો કરોડથી વધુનો ખર્ચો અને એમાં ઉત્તર ગુજરાત પર ખાસ ધ્યાન છે એવું દેખાય છે. કેવા પ્રકારના કામ છે આમાં મુખ્યત્વે?
જુઓ, અહીંયા મોટે ભાગે ટ્રાફિકની જે અડચણો હોય ને એ દૂર કરવા અને જે મેઇન રસ્તાઓ છે એને અપગ્રેડ કરવા પર ધ્યાન છે. દાખલા તરીકે પેલો અમદાવાદ મહેસાણા પાલનપુર હાઈવે છે, એ બહુ જ વ્યસ્ત રહે છે.
હા, ખૂબ જ.
તો ત્યાં લગભગ એકસો છવ્વીસ કરોડના ખર્ચે ત્રણ છ માર્ગી અંડરપાસ બની રહ્યા છે. એટલે આ સ્પષ્ટ છે કે ટ્રાફિક જામ ઘટાડવાનો પ્રયાસ છે.
અને પેલો અમદાવાદ વિરમગામ રોડ પર રેલવે ઓવરબ્રિજ, એનો ખર્ચો સિત્તેર કરોડ જેવો છે. એ પણ આ જ દિશામાં થયું ને?
હા, બિલકુલ. લેવલ ક્રોસિંગ પર જે વાર લાગે અને અકસ્માતનો ડર રહે એના માટે ઓવરબ્રિજ બહુ જરૂરી છે. અને વિરમગામ, દેત્રોજ જેવા વિસ્તારો તો હવે ઔદ્યોગિક રીતે પણ વિકસી રહ્યા છે.
હા, એ સાચું.
એટલે ત્યાં સ્મૂથ અને ફાસ્ટ ટ્રાન્સપોર્ટ તો ઉદ્યોગો માટે પણ મહત્વનું છે. પેલો વિરમગામ ખુર્દરામપુરા રોડ છે, એનું પણ લોકાર્પણ થઈ રહ્યું છે. તેત્રીસ કરોડના ખર્ચે એકવીસ કિલોમીટર પહોળો કર્યો છે. એ પણ આ ઔદ્યોગિક કનેક્શનને મજબૂત કરશે.
ઓ, એટલે આ રસ્તાઓ ખાલી મુસાફરી માટે નથી, પણ આર્થિક એક્ટિવિટીને પણ હેલ્પ કરે એવા છે. જેમ કે પેલી ગિફ્ટ સિટીને જોડતો રસ્તો આઠ લેન કરવાનો છે, એનો ખર્ચો તેત્રીસ કરોડ. ગિફ્ટ સિટી તો ગુજરાતનું મોટું ફાઇનાન્શિયલ અને ટેક હબ છે.
ચોક્કસ.
ગિફ્ટ સિટી સુધી ઝડપથી પહોંચી શકાય સુવિધાજનક રીતે, એ તો નેશનલ અને ઇન્ટરનેશનલ ઇન્વેસ્ટર્સ માટે બહુ મોટું આકર્ષણ બની શકે. અને એવી જ રીતે પેલો કડી થોળ સાણંદ રોડ છે, એનું રિનોવેશન પચાસ કરોડ. એનાથી ખાલી લોકલ ટ્રાવેલ નહીં સુધરે, પણ થોળ પક્ષી અભયારણ્ય જેવું ટુરિસ્ટ પ્લેસ છે, ત્યાં જવાનું પણ સહેલું બનશે.
હમ
તો આ બધા પ્રોજેક્ટ્સનો સરવાળો કરીએ ને, તો મુખ્ય હેતુ એ જ દેખાય છે કે મુસાફરીનો સમય ઘટે, ફ્યુલ બચે, સેફટી વધે અને છેવટે ઉત્તર ગુજરાતના આર્થિક વિકાસ માટે સારું વાતાવરણ બને. અને આ બધું પેલા વિકસિત ભારત બે હજાર સુડતાલીસના લક્ષ્ય સાથે જોડાયેલું છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારની આ દિશામાં કમિટમેન્ટ દેખાય છે.
રસ્તાઓ પરથી હવે રેલવે તરફ જઈએ. અહીં તો આંકડો બહુ મોટો છે, ચૌદસો કરોડથી વધુ. અને અહીં પણ લાભાર્થી જિલ્લાઓમાં ઉત્તર ગુજરાત જ છે. મહેસાણા, પાટણ, બનાસકાંઠા, ગાંધીનગર, અમદાવાદ. આટલું બધું શું થઈ રહ્યું છે રેલવેમાં?
અહીં મુખ્યત્વે બે મોટા કામ દેખાઈ રહ્યા છે. એક તો રેલ લાઇનનું ડબલિંગ અને બીજું ગેજ કન્વર્ઝન.
ડબલિંગ?
હા, મહેસાણા પાલનપુર વચ્ચે પાસઠ કિલોમીટર લાઇનનું ડબલિંગ થયું છે, પાંચસો સાડત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે. ડબલિંગ એટલે સાદી ભાષામાં કહીએ તો જે હાલનો સિંગલ ટ્રેક હોય ને, એની બાજુમાં બીજો ટ્રેક બનાવવો.
ઓ, એટલે રેલવે હાઈવે પહોળો કરવા જેવું?
હા, બરાબર, એવું જ સમજી લો.
આનાથી ફાયદો શું થાય? મતલબ એક સાથે બે ટ્રેન જઈ શકે?
મુખ્ય ફાયદો એ કે લાઇનની કેપેસિટી, એટલે કે ક્ષમતા, ઘણી વધી જાય. ટ્રેનોને પેલું ક્રોસિંગ માટે ઊભું રહેવું પડે ને, એ બધું ઓછું થઈ જાય. એટલે ટ્રાવેલ ટાઈમ ઘટે અને વધારે ટ્રેનો ચલાવી શકાય. ખાસ કરીને અમદાવાદ દિલ્હી જેવો જે વ્યસ્ત કોરિડોર છે, એના પર આનાથી ટ્રેનોની સ્પીડ વધારવામાં અને નવી પેસેન્જર સર્વિસ શરૂ કરવામાં બહુ મદદ મળશે અને માલગાડીઓ પણ વધુ એફિશિયન્ટલી ચાલી શકે.
અને પેલું બીજું શું કહ્યું તમે, ગેજ કન્વર્ઝન? કાલોલ કડી કટોસણ રોડ સાડત્રીસ કિલોમીટર, ત્રણસો સુડતાલીસ કરોડ અને બેચરાજી રણુજ ચાળીસ કિલોમીટર, પાંચસો વીસ કરોડ. આ લાઈનો પર થયું છે. આ શું છે ગેજ કન્વર્ઝન?
ગેજ એટલે રેલવેના બે પાટા વચ્ચેનું અંતર. પહેલા ભારતમાં મીટર ગેજ ઓછું અંતર અને બ્રોડ ગેજ વધારે અંતર, એમ અલગ અલગ હતા. હવે મોટા ભાગનું નેટવર્ક બ્રોડ ગેજ પર છે. ગેજ કન્વર્ઝન એટલે જૂની મીટર ગેજ લાઇનોને આધુનિક બ્રોડ ગેજમાં ફેરવવી.
અચ્છા.
આનાથી ફાયદો એ થાય કે ટ્રેનો બદલ્યા વગર સીધી જ દેશના મોટા ભાગના વિસ્તારોમાં જઈ શકે, એટલે મુસાફરી અને માલસામાનની હેરફેર બંને સહેલા, ઝડપી અને સસ્તા બને.
એટલે આ એક રીતે રેલવે નેટવર્કનું મોડર્નાઇઝેશન અને ઇન્ટિગ્રેશન થયું એમને.
પેલી બેચરાજી રણોજ લાઇનનું ગેજ કન્વર્ઝન તો ખાસ મહત્વનું લાગતું હશે, કારણ કે બેચરાજી તો મોટો ઓટો હબ છે.
હા, એ બહુ જ મહત્વનું છે. આ કન્વર્ઝનથી બેચરાજીનો જે ઓટો હબ છે એને સીધું જ નેશનલ બ્રોડગેજ નેટવર્ક સાથે કનેક્શન મળી જશે. અને જે નવી શરૂ થઈ રહી છે ને, બેચરાજીથી કાર લોડેડ માલગાડી સેવા, એ આનું સારું ઉદાહરણ છે.
હા, બરાબર.
આનાથી કાર અને બીજા ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ્સને દેશના બીજા ભાગોમાં પહોંચાડવાનો ખર્ચો અને સમય બંને ઘટશે. અને આ સીધું પેલી રાષ્ટ્રીય લોજિસ્ટિક્સ નીતિ અને પીએમ ગતિશક્તિ યોજના સાથે જોડાયેલું છે, જેનો હેતુ જ ભારતમાં લોજિસ્ટિક્સ ખર્ચ ઘટાડવાનો છે.
અને પેસેન્જર ટ્રેનોનું શું? પેલી કટોજણ રોડ અને સાબરમતી વચ્ચે નવી ટ્રેન શરૂ થવાની છે?
હા, કડીથી શરૂ થશે એ ટ્રેન. એનાથી લોકલ મુસાફરો, વ્યાપારીઓ અને યાત્રાળુઓ માટે બહુ સુવિધા થશે. આ વિસ્તારમાં જે ધાર્મિક સ્થળો છે ત્યાં પહોંચવામાં પણ સહેલાઈ રહેશે અને લોકલ લેવલે આર્થિક પ્રવૃત્તિને પણ વેગ મળશે. એટલે ટૂંકમાં આ રેલવે પ્રોજેક્ટ્સ ઉત્તર ગુજરાતમાં કનેક્ટિવિટી સુધારવા, મુસાફરીને સેફ અને ફાસ્ટ બનાવવા, માલવાહક ક્ષમતા વધારવા અને ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટને સપોર્ટ કરવા માટે છે. અને સાથે સાથે પર્યાવરણ માટે સારા એવા ટ્રાન્સપોર્ટ ઓપ્શન પણ આપે છે.
કનેક્ટિવિટીની તો ઘણી વાત થઈ. હવે થોડું લોકોના રહેઠાણ તરફ જોઈએ. પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે પીએમએમઆઈ, એમાં પણ કંઈક નોંધપાત્ર કામ થયું હોય એવું લાગે છે. અમદાવાદના નિકોલ વિસ્તારમાં લગભગ એકસો ચોત્રીસ કરોડના ખર્ચે ચૌદસોથી વધુ મકાનો અને દુકાનોનું લોકાર્પણ થવાનું છે. શું ખાસ છે આ પ્રોજેક્ટમાં?
આ પ્રોજેક્ટ છે ને, એ પીએમએવાય શહેરી યોજનાનો જે ઇન સિટુ સ્લમ રીડેવલપમેન્ટ ઘટક છે એની હેઠળ આવે છે. ઇન સિટુ એટલે એ જ જગ્યાએ.
અચ્છા.
હા, અમદાવાદના પશ્ચિમ ઝોનમાં પેલો રામાપીરનો ટેકરો તરીકે ઓળખાતો જૂનો સ્લમ વિસ્તાર હતો, ત્યાં રહેતા પરિવારો માટે જ આ મકાનો બન્યા છે. એટલે મહત્વની વાત એ છે કે એમણે એમના મૂળ વિસ્તારમાં જ પણ હવે પાક્કા અને સુવિધાયુક્ત ઘરોમાં રહેવા મળશે. આનાથી એમનું સોશિયલ ફેબ્રિક તૂટતું નથી અને લિવિંગ સ્ટાન્ડર્ડ સુધરે છે.
આ તો અમદાવાદની વાત થઈ. આખા રાજ્યમાં પીએમએવાય યોજનાની શું સ્થિતિ છે? આંકડા તો બહુ મોટા લાગે છે.
હા, આંકડા પ્રભાવશાળી તો છે જ. શહેરી વિસ્તારોમાં જુઓ તો સાત પોઈન્ટ ચોસઠ લાખ મકાનોનો ટાર્ગેટ હતો, એની સામે નવ પોઈન્ટ છાસઠ લાખ મંજૂર થયા છે અને નવ લાખથી વધુ તો બની પણ ગયા છે.
ઓ વાહ!
અને ગુજરાતે આ યોજનાના અમલીકરણ માટે નેશનલ લેવલે એવોર્ડ પણ જીત્યા છે. અને ગ્રામીણ વિસ્તારોમાં પણ બે હજાર સોળથી અત્યાર સુધીમાં આઠ પોઈન્ટ તેતાલીસ લાખના ટાર્ગેટ સામે છ લાખથી વધુ મકાનો બની ગયા છે. બાકીના પર કામ ચાલી રહ્યું છે, જે માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં પૂરું થવાની આશા છે.
અને ખર્ચો જુઓ તો બે હજાર સોળથી અત્યાર સુધીમાં લગભગ નવ હજાર કરોડ જેવો ખર્ચ આ યોજના પાછળ થયો છે.
પણ ખાલી મકાન બનાવી દેવું એટલું જ છે કે પછી લાભાર્થીઓને બીજી કોઈ મદદ પણ મળે છે? કારણ કે ઘર બનાવવું એ મોટો ખર્ચો છે.
ના ના, અહીંયા ગુજરાત સરકારની કેટલીક વધારાની સહાય યોજનાઓ છે, એ બહુ જ મહત્વનો ભાગ ભજવી રહી છે. પીએમએવાય ગ્રામીણમાં કેન્દ્ર સરકારની જે સહાય મળે એના ઉપરાંત રાજ્ય સરકાર ઘરનું જે છતનું લેવલ આવે ને, રૂફ કાસ્ટ લેવલ, ત્યારે વધારાના પચાસ હજાર રૂપિયાની સહાય આપે છે અને આ સો ટકા રાજ્ય સરકાર આપે છે.
પચાસ હજાર વધારાના, એ તો બહુ મોટી રકમ કહેવાય.
હા, બહુ મોટી મદદ છે અને આ વર્ષે જ ચોત્રીસ હજારથી વધુ પરિવારોને આનો લાભ મળ્યો છે.
બીજી કોઈ યોજના છે આવી?
હા, એક મુખ્યમંત્રી પ્રોત્સાહક સહાય યોજના પણ છે. જો કોઈ લાભાર્થી છ મહિનામાં જ પોતાનું ઘર બનાવી દે તો એને પ્રોત્સાહન તરીકે વીસ હજાર રૂપિયા વધારાના મળે. લગભગ પચોતેર હજાર લોકો આનો લાભ લઈ ચૂક્યા છે.
અચ્છા.
અને એટલું જ નહીં, મહિલાઓની સુવિધા માટે બાથરૂમ બનાવવા માટે પણ અલગથી પાંચ હજારની સહાય અપાય છે.
તો આ બધી થઈ રાજ્ય સરકારની વધારાની મદદ.
હા.
આ સિવાય શું મળે લાભાર્થીને?
આ ઉપરાંત લાભાર્થી મનરેગા યોજના હેઠળ પોતાના ઘરના બાંધકામમાં જ કામ કરીને નેવું દિવસની રોજગારી મેળવી શકે, એ લગભગ છવ્વીસ હજાર જેવી રકમ થાય.
હમ.
અને સ્વચ્છ ભારત મિશન હેઠળ શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયા અલગથી મળે. એટલે જો તમે આ બધી સહાય ગણો, કેન્દ્રની મુખ્ય સહાય, રાજ્યની આ વધારાની સહાય, મનરેગા અને શૌચાલય, તો એક લાભાર્થીને કુલ બે લાખ ત્રીસ હજાર કરતાં પણ વધુની મદદ મળી શકે છે. એટલે ઘર બનાવવું ખરેખર શક્ય બને છે.
આ તો ખરેખર એક કોમ્પ્રિહેન્સિવ એપ્રોચ લાગે છે. શું આવાસ ક્ષેત્રે ગુજરાતમાં કંઈક નવું ઇનોવેટિવ પણ થઈ રહ્યું છે?
હા, બે ઉદાહરણો છે જે નોંધ લેવા જેવા છે. એક તો એફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ કોમ્પ્લેક્સીસ. આમાં શું છે કે તૈયાર થયેલા સરકારી મકાનો હોય ને, એને જે બહારથી આવતા મજૂરો કે વિદ્યાર્થીઓ હોય એમના માટે ભાડાના મકાનમાં ફેરવવામાં આવે છે. સુરતમાં આવા ત્રણસો ને ત્રાણું મકાનોને ભાડા પર આપવાની મંજૂરી મેળવીને ગુજરાત દેશનું પહેલું રાજ્ય બન્યું છે.
ઓ, રસપ્રદ છે.
અને બીજું રાજકોટમાં લાઇટ હાઉસ પ્રોજેક્ટ. અહીં ટનલ ફોર્મવર્ક જેવી એકદમ આધુનિક અને ઝડપી બાંધકામ ટેકનોલોજી વાપરીને અગિયારસોથી વધુ મકાનો બનાવ્યા છે. ગુજરાત આ ટેકનોલોજીનો ઉપયોગ કરનારા દેશના છ રાજ્યોમાંનું એક છે. એટલે આ બતાવે છે કે ખાલી સંખ્યા જ નહીં, પણ ક્વોલિટી, વેરાયટી અને ઇનોવેશન પર પણ ધ્યાન છે.
સરસ. તો આટલી બધી ચર્ચા કરી, આ બધા પ્રોજેક્ટ્સનો સારાંશ શું કહી શકીએ? ઉત્તર ગુજરાત પર ફોકસ તો સ્પષ્ટ દેખાય છે.
વધારવા એટલે કે ડબલિંગ અને નેટવર્કને જોડવા એટલે કે ગેજ કન્વર્ઝન પર મોટો ભાર છે. આનાથી પેસેન્જર અને માલસામાન બંનેની હેરફેર ઝડપી અને વધુ કાર્યક્ષમ બનશે, ખાસ કરીને લોજિસ્ટિક્સ માટે.
હમ.
અને આવાસ ક્ષેત્રે શહેરી સ્લમ રીડેવલપમેન્ટથી લઈને ગ્રામીણ વિસ્તારોમાં નવા ઘર બનાવવા સુધી, અને એ પણ નોંધપાત્ર વધારાની નાણાકીય મદદ સાથે, એક મલ્ટીપ્રોંગ્ડ એપ્રોચ દેખાય છે.
એકંદરે આ બધા પ્રોજેક્ટ્સ પાછળનો વિચાર શું લાગે છે?
જુઓ, આ બધી પરિયોજનાઓ એકબીજા સાથે કનેક્ટેડ છે. સુધરેલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એટલે કે રસ્તા અને રેલવે, એ આર્થિક પ્રવૃત્તિને વેગ આપે, રોકાણ લાવે, રોજગારી વધારે.
બરાબર.
બીજી બાજુ આવાસ યોજનાઓ લોકોના જીવનની ગુણવત્તા સુધારે, સામાજિક સ્થિરતા લાવે. આ બધું મળીને પેલા વિકસિત ગુજરાતના મોટા લક્ષ્યમાં ફાળો આપે છે. એટલે અહીં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને સોશિયલ વેલફેર બંને સાથે ચાલતા હોય એવું દેખાય છે.
ખરેખર આ માહિતી પરથી તો એવું જ લાગે છે કે ગુજરાતના વિકાસ માટે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારો માટે મોટા પાયે પ્લાનિંગ અને ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે. રસ્તાઓનું અપગ્રેડેશન, રેલવેનું મોડર્નાઇઝેશન અને આટલા મોટા પાયે આવાસ નિર્માણ, આ બધું ભવિષ્યમાં નોંધપાત્ર ફેરફારો લાવી શકે છે.
અહીં એક છેલ્લો વિચાર મૂકી શકાય કદાચ. જ્યારે આટલા મોટા પાયે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બને, બાંધકામ થાય, ત્યારે એની સાથે પર્યાવરણ અને સામાજિક પાસાઓનું સંતુલન જાળવવું એ હંમેશા એક મોટો પડકાર હોય છે.
હા, એ વાત સાચી.
આ વિકાસ લાંબા ગાળે સ્થાનિક સમુદાયો માટે કેટલો ઇન્ક્લુઝિવ અને સસ્ટેનેબલ સાબિત થશે, વિકાસની આ ગતિ સાથે આ બેલેન્સ કેવી રીતે જળવાશે, એ ભવિષ્યમાં ચોક્કસપણે ધ્યાન આપવા જેવો મુદ્દો રહેશે.
ખૂબ જ મહત્વનો મુદ્દો ઉઠાવ્યો અને આ વિચાર સાથે જ આજની આપણી આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. આશા છે કે શ્રોતાઓને ગુજરાતમાં ચાલી રહેલા આ વિકાસ કાર્યો વિશે ઊંડાણપૂર્વકની માહિતી મળી હશે. ફરી મળીશું.